Guys, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે નિશિવના માસી અને ફિયા અને મમ્મી ત્રણેય નીકળી ગયા છે.
રખડપટ્ટી કર, રખડપટ્ટી કર.
શું કરવા? રખડવા જઈએ કે કામમાં જઈએ? બાબા બોલતી નહીં ને તો ઘરે મમ્મી કાલ બ્લોગ જોશે તો કે તમે લોકો રખડપટ્ટી કરવા ગયા.
હા, ત્રણ જણા બહુ વર્ષો પછી ભેગા થયા તો રખડપટ્ટી.
બહુ વર્ષો, કેટલા વર્ષો થઈ?
પેલા તો બહુ જતા રખડવા, બહુ મજા આવતી.
પાણીપુરી ખાવા જતા, સાંજે સોડા પીવા જતા.
હા, બરફ ખાવા જતા હતા.
રાતે બહુ મોડા સુધી બેસતા.
હા, અને ગાઈઝ, હું તમને કહું, અમારા લવ સ્ટોરીનો જે શરૂઆત થઈ હતી ને એમાં આ બે અમારી જોડે જ હતા બંને જ. સો બસ અત્યારે મારે જવું છે નેલ એક્સટેન્શન એવું બધું કરાવવા માટે. કેવું હતું કે પેલા દિવસે હું ગઈ હતી બટ મારું કામ નહોતું થયું. તો અત્યારે વાગવામાં સમથિંગ સાડા બાર જેવું થયું છે અને હું, રચિતા અને મિતાલી અમે ત્રણેય જણા જઈ રહ્યા છે. તો ત્યાં થોડું ઘણું કામ પતાવીને સાંજે બીજું ઘણું બધું કામ કરવાનું છે. એના સિવાય પણ ડાન્સની પ્રેક્ટિસ કરવાની છે, જે હમણાં બે વાગ્યાથી મારે સ્ટાર્ટ કરવાની છે. સો એ પણ થશે. તો તમને લોકોને વ્લોગ જોવાની મજા આવશે અને વ્લોગ ગમતા હોય તો અત્યારે જ લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને અને તમારા ગ્રુપમાં પણ શેર કરી દેજો. સો ફટાફટ નીકળીએ, કેમ કે આ લોકો બેસબરીથી મારો વેઇટ કરી રહ્યા છે. બેસી જાઓ.
જોરદાર આમ વેઇટિંગ.
વેઇટિંગ વેઇટિંગ, ચલો.
હવે શું કરી રહ્યા છો?
Manicure, pedicure.
Yes,
કોક ટાઈમ તો યાર આપણા માટે કાઢીએ ને, એટલે એવું વિચારીને આવી ગઈ છું નેન્સીમાં. હા, પતાવી લઉં ફટાફટ.
gel polish, sorry. હા
જેલ પોલિશ નહીં, નેલ એક્સટેન્શન થાય છે.
હા.
જેલ પોલિશમાં એવું હતું કે મારા બે નેલ્સ છે ને કટ થઈ ગયા હતા, ખબર નહીં કેમ. I think કામ કરતાં તૂટી ગયા હશે, તો કોઈ આઈડિયા નહોતો.
હમ
પછી એ જ ફાઇનલ કર્યું છે. હવે લાસ્ટમાં રેડી થાય એટલે બતાવું.
હમ આમાં આટલા બધા કલર બી છે, પણ તમને એવું નહીં કહે કે કયો કલર હતો, જોઈને જ ખબર પડશે.
ના, એમણે એમની રીતે સજેસ્ટ કર્યું છે. મેં કીધું તમે સજેસ્ટ કરો, તમને વધારે આઈડિયા હોય અમારા કરતાં.
યસ ગાઈઝ, શું કેવું છે?
બે બે જણા લાગી ગયા છે, બરાબર? કેમ કે મને થોડી જલ્દી છે.
હમણાં ભાભી મને એવું કહેશે કે તારો કેમ હાથ જ આડો હશે ને પછી કે આ આડું છે. અંદર વખતે વાંક મારો હોય જ છે, પણ હું એવું ગલતી સ્વીકાર નહીં કરતી.
હા, કેમેરો. તું જિંદગીમાં કઈ દિવસ ગલતી સ્વીકાર કરી? કંઈક હોય ને તો કે ના ના, આ તો ના.
હું ભૈલું જેવી છું.
નિકેશ એવું નહીં કરતા. નિકેશ તો પકડાઈ જ જાય, પછી માની લે. તમારે જેમ નહીં. જો, અત્યારે અહીંયા મસ્ત થઈ રહ્યા છે, બરાબર? ફાઇનલ હું તમને બતાવું, તમે લોકો સજેસ્ટ કરજો મને કે કેવું લાગ્યું. તમે લોકો કહેજો મને કેવું લાગ્યું. સજેસ્ટ તો ક્યાંથી કરશો તમે લોકો? શું કહેવું મીતુ? મીતુ બેને નવા ચશ્મા કરાયા છે.
જોઈ લો ગાઈઝ, મીતુ કહેશે આંખમાં નાખી દેશે.
આંખોમાં નાખી દે તો શું?
તો અહીંયા
સો ગાઈઝ, બહુ જ સુપર કર્યા છે, બહુ જ સુપર એમ.
પરફેક્ટ.
મને ક્યાંક એવું ફર્સ્ટ ટાઈમ એવું થયું, મેં અત્યાર સુધીમાં બેથી ત્રણ વખત જ કરાયા છે, પણ મને ફર્સ્ટ ટાઈમ એવું થયું કે ખરેખર કરાવવા જોઈએ. આવી જગ્યાએ તમે કરાવો તો તમને સેટિસ્ફેક્શન મળે. તો ગાઈઝ, અહીંયા પ્રેક્ટિસ ચાલી રહી છે મીતુ અને રચિતાના ડાન્સની. Are you guys ready?
Yes yes,
સોંગ અહીંયા સર છે નવા, શું કહેવું?
અરે અહીંયા બાજુમાં કોઈ જોઈએ નહીં ભાઈ આપણને, બધા બેસી જાઓ સાઈડમાં, અવાજ બહાર કરે
હા, હોશિયારી કરો ને, તમને સીધા સાઈડમાં બહાર જ કરી દઈશ હમણાં. બાય the way, બહુ જ સરસ ડાન્સ છે, એકદમ ઇઝી સ્ટેપ છે જે સરે શીખવાડ્યા છે.
તો વળી. Thank you.
Thank you sir. તમારી ફીસ તમે લઈ અને અહીંયાથી રવાના થઈ જજો પહેલી જ ફુરસદમાં.
ફીસ બકા તમને લોકોને પોસાશે નહીં મારે.
ચલો ચલો, જેટલી રેગ્યુલર ફીસ ચાલતી હશે ને એના કરતાં તમને પાંચસો રૂપિયા એક્સ્ટ્રા આપી દઈશું બસ, એટલે તમારા લોકોનું દિલ ખુશ થઈ જાય. શું કહેવું તમારું? વાત તો સહી હે. બોલ બોલ.
કઈ નહીં કેવું.
ઓકે ચલો ગાઈઝ, રેડી કરાવો અને ડાન્સની પ્રેક્ટિસ કરાવો. Okay sir.
વેદાંત,
માં સાડા દસ.
રાતના ગાઈઝ સાડા દસ થઈ ગયા છે, હજુ આ ભાઈ સૂતા નથી, બરાબર? મને લાગે બાર વાગે કેક કાપીને જ ઊંઘવાનું હશે.
મને એવું જ લાગે.
અને આજે અમે લોકો એટલા બિઝી હતા ને કે શું
હમ
અને તમે ઘરની હાલત બી જોઈ
હું
શું હું હું બી બિઝી જ હતો ભાઈ.
શકો છો.
હું એટલે બધા બિઝી હતા, તમે ને મમ્મી ગયા,
હા,
આ વાટકી કોની છે?
ખબર નહીં.
આ ક્યાંથી કાઢી?
Happy
happy
Birthday to
સાડા દસ વાગ્યા.
ભવ્યની અસર
happy birthday,
birthday,
to you.
happy
happy birthday
Happy.
birthday dear Nishiv, happy birthday બેટા.
dear Nishiv. ના, આજે આપણે કેક નથી કટ કરવાની, આજે આપણે શું કટ કરીશું? ધન નહીં લે, આપણે તરબૂચ કાપવાનું છે. સો ગાઈસ, આવી જજો, આજે અમે નવી નવાઈની birthday
તો
Guys guys guys, nails final done થઈ ગયા હતા, બરાબર?
celebrate કરવાના છીએ
ચલો, નીચું કાપશે ને તરબૂચ.
બહુ જ સરસ હતા, બહુ જ સરસ કર્યા હતા અને બહુ જ મજા આવી.
ચલાઈ જા.
તો ચલો હું તમને મારા કિચનમાં બતાવું, એક જ મિનિટ ગાઈઝ.
અને પૈસા બી બહુ જ દીધા છે.
અને અહીંયા છે ને કિચનમાં કાલ માટેનો બધો જ સામાન થઈ ગયો છે રેડી, બરાબર?
ચલો, હેપી બર્થડે કરવા. ચલો, હેપી બર્થડે કરવા. ચલો,
અને બીજી એક વસ્તુ કે અંદરના રૂમમાં મારી તમને હાલત બતાવું કે અહીંયા મારો છે ને ચાદર પાથરવાનો પણ મને ટાઈમ બિલકુલ નથી મળ્યો.
એ આવી જજો ભાઈ, નિશુની કેક કટ થાય છે.
અને આજે બધા બિઝી હતા, બધા જ.
જો લાઈટ બંધ કરીને આપણે ગાઈઝ નેલ્સ જોઈએ.
એ અહીંયા આવી જજો ફટાફટ.
Wow wow guys, wow,
એક થાળી લેતી આવજે.
સુપર.
બહુ સરસ લાગે છે ને ગાઈઝ. હું તમને બીજી એક વાત કહું કે મેં પગમીની પાયલ બી પહેરી છે, બરાબર?
ઓ ગાઈઝ,
પગ में પાયલ ખનકે, તેરે કાનો બાલી ખનકે હે રે ઓ માહી વે.
પાયલ ખન અને અહીંયા નિશિવની કેક કટ થઈ રહી છે, વોટરમેલન.
આજા ફટાફટ બેસી જાઓ.
ચલો
મોટી થાળી લેતી આવજે રચુ.
હારું.
ઓકે ગાઈઝ, સો ચલો ફરી એક
ચલો.
Happy birthday to
you.
happy birthday to you, happy birthday to dear Nishiv, happy birthday to
Thank you બેટા, હેપી બર્થડે બેટા, thank you બોલો.
Happy birthday.
અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના સાડા અગિયાર અને જસ્ટ અમે લોકો થયા છે ફ્રી. શું કહેશો?
ના, આજે છે ને બહુ જ થાકી ગયા છે, દોડા દોડી કરી કરી.
ગજબ એમ ગજબ. મતલબ હમણાં હું તમને લોકોને કહું કે મેં સ્ટોરી મૂકી હતી નિકેશ માટે અને હમણાં એમણે મેન્શન બેક કરી છે અને લખ્યું છે બિલેટેડ હેપી વેલેન્ટાઇન ડે.
સ્ટોરી મેન્શન કરી છે.
તો અમારું છે ને નિશિવના આવ્યા પછી હર મતલબ જે બે વર્ષ ગયા ને એ બંને વર્ષમાં આવું જ રહ્યું છે, because આગલે દિવસ તો બધી હા પ્રિપેરેશન જ ચાલતી હતી એટલા માટે.
લાસ્ટ યર લાસ્ટ યર બી એવું હતું.
સો હેપી વેલેન્ટાઇન ડે. ઘણા બધા લોકોને એવું હશે કે ભાઈ વેલેન્ટાઇન ડે પર આમ તેમ, બટ એવું કંઈ જ નથી, because અમારા માટે નિશુ મતલબ નિશુ માટે કંઈક યુનિક કરવું હોય અને નિશુ માટે કંઈક કરવામાં મજા આવે. શું કહેશો તમે?
હા, એ ખરું, કંઈક નવા વર્ષે કંઈક નવું નવું વિચારતા હોઈએ છીએ કે ભાઈ આ વર્ષે કંઈક આવું કરીએ, આ વર્ષે આવું કરીએ એમ.
યસ, તો હવે કાલે નિશુ ફાઇનલી એના બે વર્ષ પૂરા થઈ જશે, તો તમે શું કહેશો એઝ અ ફાધર?
બે વર્ષ બસ એ બહુ એઝ એ હું એમ કહીશ કે ભાઈ એ બહુ જલ્દી જલ્દી મોટું થઈ ગયું એવું લાગે છે, કારણ કે જે એનું બાળપણમાં જે એમને મજા આવતી હતી ને એ થોડુંક મિસ થાય છે એમ, કે હજી થોડોક નાનો રહે એમ હજી પણ.
મિસ થાય છે, યસ. જ્યારે ખોળામાં હતો ને તો એવું થતું હતું કે ક્યારે થોડું પગલીઓ ભરવા માંડે, એમ પગલીઓ ભરતો હતો ને એમ થાય ક્યારે આ ચાલવા માંડે, ક્યારે આ બોલવા માંડે, અને એટલું ફાસ્ટ,
હા, પણ હવે એવું થાય છે કે જે પ્રમાણે જેની એની જે મગજ એ જે એનું એનું જે ડેવલપિંગ છે ને બહુ જ ફાસ્ટ છે.
બહુ ફાસ્ટ છે.
યસ, અને શું એના હજી જે બાળક નાનું હોય ને એ વધારે મજા આવે મોટું થાય એના કરતાં.
યસ, હવે કેવું છે ખબર છે, હવે ખોળામાં રહેતો નથી, આપણી વાત નથી માનતો.
હા, ખોળામાં નથી રહેતો, વાત ના માને.
નાનું બચ્ચું હોય ને તો એને કેવું આમ આપણી જોડે હોય ને તો એની આપણી આંગળી ના છોડે એમ.
હા,
આ બધું બહુ બહુ જ મિસ થાય છે.
ને હવે મોટો થશે પછી આ ખોળામાં અને આપણે જે અત્યારે કહીએ છીએ ને એ બધું પછી નથી આવવાનું,
નથી કહેતા કે ભાઈ જ્યારે બચ્ચું નાનું હોય ને, યસ, તો બચ્ચું નાનું હોય ને ત્યારે પપ્પા મમ્મી પપ્પા મમ્મી, તો આપણે ઇરિટેટ થઈ જઈએ ક્યારેક કે ભાઈ શું છે, શાંતિ રાખ.
એ પછી આપણને મિસ થશે. હા, પછી આ બધી વસ્તુ મિસ થાય,
અને એક દિવસ, હા, એક દિવસ પછી એવો આવે કે ભાઈ પાંચ મિનિટ તો અમારી જોડે બેસ, આમ એવો એવો પણ દિવસ આવી જાય.
પણ એ વખતે બેસશે પણ નહીં આપણી સાથે.
યસ, તો ગાઈઝ આ થોડો ઇમોશનલ વેમાં ગયો, બટ જે અમારી ફિલિંગ્સ છે ને એ જ તમારી સાથે શેર કરી છે. તો કાલનો દિવસ અમારા માટે બહુ એટલે બહુ એટલે બહુ જ સ્પેશિયલ છે, because નિશિવનો બર્થડે છે.
યસ,
અને અમારી લાઈફમાં જો અમે લોકો સારી રીતે લાઈફ સ્પેન્ડ કરી રહ્યા હતા સાથે, પણ નિશિવના આવ્યા પછી જે ફિલિંગ્સ છે ને એ તો કોઈક ઓર જ લેવલની છે. શું કહેશો તમે?
હા એ છે.
મતલબ એના લીધે થઈને જે નાની મોટી નોકઝોક થાય એને વધારે પ્રાયોરિટી
હવે છે ને મેઇન નોકઝોક એના લીધે જ થાય છે, બાકી અમારા બેના પર્સનલ એવું કે બોલાચાલી થતું હતું, નાનું મોટું ચાલ્યા રાખે.
પર્સનલ તો એવું કંઈ થતું જ નથી બહુ પહેલાં, પણ અત્યારે એવું નથી થતું એમ.
હા,
કેમ કે અત્યારે એક વસ્તુ છે કે ભાઈ ઘરે આવ્યા પછી છે ને એકબીજાનામાં મતલબ નિશિવનામાં એટલા બધા ઇન્વોલ્વ થઈ જઈએ ને કે આપણને એટલું બધું ધ્યાન જ ના રહે.
યસ,
સો ગાઈઝ, કાલે બહુ મસ્ત વ્લોગ આવવાનો છે. સોરી, તમારા માટે.
કાલનો વ્લોગ સ્કીપ ના કરતા, કાલના વ્લોગમાં તમને બહુ જ મજા આવવાની છે, કેમ કે આખું ફેમિલી ભેગું થવાનું છે અને બહુ જ એન્જોય કરવાના છે અમે લોકો.
યસ, બહુ જ મજા આવશે અને ફંક્શન પણ છે. સો અને બીજી એક વસ્તુ પણ હું તમને લોકોને કહી દઉં કે તમે લોકો, મને ખબર છે કે વ્લોગનો બહુ જ બેસબરીથી વેઇટ કરશો અને હું મારું હંડ્રેડ પર્સન્ટ આપીશ કે તમારી જોડે જલ્દી ને જલ્દી મારો વ્લોગ આવે, બરાબર?
કે તમે
તમને બધાને વેઇટ નહીં કરાવું અને મને ખબર છે બધાની વિશેષતામાં આવવાની છે, તો અત્યારે જ હું તમને બધાને thank you thank you thank you thank you so much કહી દઈશ, કેમ કે કાલે આ વસ્તુ કહેવાનો ટાઈમ નહીં મળે. So thank you so much તમને બધાને, અમને લોકોને આટલો પ્રેમ આપો છો એના માટે અને નિશિવને સ્પેશિયલી બહુ જ પ્રેમ આપો છો.
યસ, અને હું ઘણીવાર છે ને કોમેન્ટ વાંચું છું ને કે અમારો નિશિવ, અમારો નિશિવ, તે કમેન્ટ વાંચીને મને કંઈક અલગ ફીલ થાય છે કે તમે લોકો પણ એમને એવું એ રીતે રાખો છો જેમ અમે રાખીએ છીએ ને એને, એ રીતે જ તમે એના એ રાઇટિંગ તમે જે કમેન્ટ્સ કરો છો ને એનાથી અમને એવું ફીલ એક્સપ્રેસ થાય છે વર્ડથી એમ.
યસ, હા, કે મતલબ બધા એને કેટલું સારું, હા, જે તમારી ફિલિંગ્સ છે ને એ વર્ડ્સ. હા, ઓકે, સો બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલું હતું. આજે અમે બહુ જ થાકી ગયા છીએ, એટલે બહુ જ ટાયર્ડ થઈ ગયા છે અને વ્લોગ હોપ કે તમને
વ્લોગ સારો લાગ્યો હોય તો સારો લાગ્યો હોય તો નહીં, સારો લાગશે જ, કારણ કે અમે લોકો સારી વસ્તુ જ બતાવવા બેઠા છીએ.
યસ, બસ બાય, હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બાય, જય શ્રી કૃષ્ણ, હરે કૃષ્ણ.